નમસ્કાર દોસ્તો, આજના વિડીયોમાં આપણે રોટાવેટરની સ્પીડ કેવી રીતે ચેન્જ કરવી કે કેવી રીતે વધારવી કે કમ કરવી એ તમને આજના વિડીયોમાં જોવા મળશે, તો લાસ્ટ સુધી બન્યા રહેજો. જો આ રોટાવેટરની પાછળની જે પ્લેટ આવે છે એ તમારે પહેલાં ખોલવાની રહેશે. અમે આમાંથી ઓઇલ ચેન્જ કરવાનું હતું એટલે ઓઇલ નીકાળી દીધું હતું. જો તમારે ઓઇલ અંદર હોય તો તમે આગળની સાઈડ નમાવીને પાછળની પ્લેટ ખોલવાની, જેના કારણે તેમાંથી ઓઇલ બહાર નીકળશે નહીં. જો આ રીતે તમારે એના જે નટ હોય તે ખોલી દેવાના અને આ રીતે થોડુંક ઉપરથી દબાણ કરશો એટલે નીચેની પ્લેટ ખુલી જશે. જો આ રીતે અંદર આ પ્રકારના બે ગેર આપેલા છે. કોઈને 19-24નો હોય, 19-20નો હોય, 20-21નો હોય, આ રીતે અલગ અલગ પ્રકારના ગેર આપેલા હોય છે. તો આમાં 20-21 નંબરનો ગેર આપેલો છે. તો આને આપણે ચેન્જ કરી સૌપ્રથમ બે સાઈડ જે લોક આપેલા હોય એને સૌપ્રથમ આ રીતે લોક ખોલી દેવાના રહેશે. જો આ રીતે લોક ખુલી જાય એટલે ધીમે રહીને ચક્કર નીકાળી દેવાના. આ રીતે ચક્કર બહાર આવી જશે. તો રાઈટ સાઈડનું ચક્કર લેફ્ટ સાઈડમાં, લેફ્ટ સાઈડનું ચક્કર રાઈટ સાઈડમાં તમારે નાખી દેવાનું. જો આ રીતે એકદમ આસાનીથી ચેન્જ થઈ જાય છે. તમારે સામસામેની રીતે જે રીતે સેટ થાય એ રીતે ગોઠવી દેવાના. આ રીતે ચક્કર લગાવી દીધા પછી સૌપ્રથમ તેને લોક કરી દેવાના. લોક કરવા માટે તમારે એક સ્પેશિયલ જે એનો પકડ આવે છે એની જરૂર પડશે. જો આ રીતનું ટોચવાળું પકડ હોય છે. લોક ખાલી તમારે ધ્યાનથી લગાવવાના છે, જેના કારણે ચક્કર તેની ફિક્સ જગ્યાએ સેટ થઈ જાય. જો આ રીતે લોક લગાવી દેવાના. જો આ રીતે લોક સેટ થાય છે. બસ જો આ રીતે લોક સેટ થઈ ગયા. પછી તમારે પાછળની જે પ્લેટ લગાવવાની હોય એના પર જે ટ્યુબ આવે છે ગુંદર ટાઈપની, એ રીતે તમારે સાફ કરીને લગાવી દેવાની. પાછા હતા એમ સ્ક્રૂ ફિટ કરી દેવાના, જેના કારણે ઓઇલ લીક ના થાય. જો આ રીતે ટ્યુબ લગાવી દેવાની.
દરેક રોટાવેટર પર ચાર્ટ આપેલો જ હોય છે, તમારે કયા નંબરના ગેર લગાડે. જો આના પર લખેલું છે 20-21નો ગેર હતો, એ આપણે ચેન્જ કરી 21-20નો કરી દીધો છે, જેના કારણે તમે સ્પીડ વધઘટ તમે કરી શકો છો. તમારા આરપીએમ પર તમારી સ્પીડ ચેન્જ થાય છે. જો આ રીતે આપેલા છે. આપણું મોડલ ટ્રેક્ટરનું છે 7250. તો પહેલાં જે આપણે 20-21નો ગેર હતો એમાં 1800 આરપીએમ પર આપણે ચલાવતા હતા તો 211 આરપીએમ રોટાવેટરના નીકળતા હતા. હવે આપણે 21-20નો ગેર કરી દીધો છે, 1500 આરપીએમ પર 194 નીકળશે. અને 20-24નો ગેર હોય તો 2000 આરપીએમ પર 205 આરપીએમ રોટાવેટરના નીકળે. તો આ રીતે ચાર્ટ પ્રમાણે પણ તમે વાંચીને કરી શકો છો. તો આ રીતે આ એકદમ સેટ થઈ.